અંધશ્રદ્ધાના નામે પશુની બલિ ચડતી હોય તેવી વાત તો તમે સાંભળી હશે, પરંતુ ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ માણસની બલિ ચડાવવામાં આવી હોય? ભલે આપણે ટેકનોલોજીના યુગમાં જીવી રહ્યા હોઈએ, છતાં પણ અંધશ્રદ્ધાના બનાવો સામે આવતા રહે છે. ત્યારે અંધશ્રદ્ધા અને તાંત્રિક વિધિના નામે એક હૈયું હચમચાવી નાખે તેવી ઘટના બોડેલી તાલુકાના પાણેજ ગામમાંથી સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું જયંત દાફડા, Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાત માટે એક શરમજનક ઘટના સામે આવી છે. Chhotaudepurમાં તાંત્રિક વિધિમાં બાળકીની બલિનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બોડેલીના પાણેજ ગામમાં એક ભુવાએ ઘરના સામે જ રહેતી 5 વર્ષની બાળકીની હત્યા કરી અને માનવ બલિ આપવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ છોટાઉદેપુરના બોડેલી જિલ્લાના પાણેજ ગામે આધેડ ભુવા લાલુ હિંમત તડવીએ તમામ હદો પાર કરી અને તેના ઘરની સામે રહેતી બાળકીને ઘરમાં લઈ જઈને વિધિ કરી અને કુવાડીથી ગળું કાપી નાખવાની ઘટના બની છે. બાળકી બાદ એના નાના ભાઈને પણ બલિ માટે લઈ જતા હતા ત્યારે ગ્રામજનો જોઈ ગયા હતા, જેથી બાળકને બચાવી લેવામાં આવ્યો અને સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવી અને મામલતદાર સાથે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી અને બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. તો આરોપી લાલુ તડવીને પોલીસે ધરપકડ કરી લીધી છે. Chhotaudepurમાં બનેલી શર્મનાક ઘટના અંગે વિધાનસભામાં જિગ્નેશ મેવાણીએ આકરી પ્રતિક્રિયા પણ આપી છે.
Chhotaudepurમાં બલિ ચડાવવાનો જે મામલો સામે આવ્યો છે એ રાજ્ય સરકાર માટે બહુ મોટી ચિંતા અને શરમનો વિષય છે. 2025ના ગુજરાતમાં, 2025ના ભારતમાં જ્યારે આપણે ચંદ્રયાન છોડીએ છીએ, મોડર્ન સાયન્સ અને ટેકનોલોજીનો આટલો બધો વિકાસ થયો હોય, 60sના 70sમાં આપણા ત્યાં આઈઆઈટી, આઈઆઈએમ જેવા કેમ્પસ બન્યા હોય, અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો બન્યો અને છતાં આવા અંધશ્રદ્ધામાં રોકાયેલા માણસોની સામે રાજ્ય સરકારની કોઈ કમિટમેન્ટ, એક્શન લેવાની નથી. એના કારણે આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ તો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગુજરાતમાં ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની હશે, અનેક બલિ ચઢાવી હશે, કદાચ બીજી બલીઓ ચડતી પણ હશે, પણ આ એક ઘટના સામે આવી એનો કોગ્નિઝન્સ લઈને અંધશ્રદ્ધા નિર્મૂલનના કાયદા હેઠળ કે આઈપીસીની અન્ય લાગુ પડતી કલમ હેઠળ તાબડતોબ રાજ્યની સરકારે ગુનો દાખલ કરી વિધાનસભાના ફ્લોર ઉપર આનો જવાબ આપવો જોઈએ અને ગુજરાતની જનતાને, છોટાઉદેપુરની જનતાને આશ્વસ્ત કરવી જોઈએ કે ફરી આપણા છોટાઉદેપુર અને ગુજરાતના કોઈ પણ ખૂણે આવા કૃત્યો અમે થવા દઈશું નહીં.
Chhotaudepurમાં બાળકીની બલિ ચડાવવા મુદ્દે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે રાજ્ય સરકાર માટે આ ગંભીર મામલો છે. એક બાળકીની બલિ અંધશ્રદ્ધાના નામે ચડાવી દેવામાં આવી. આવી અનેક ઘટનાઓ જે બહાર નથી આવતી. સરકાર ચંદ્ર ઉપર પહોંચવાની વાત કરે છે, પરંતુ આ મુદ્દાને ધ્યાનમાં લઈને કાર્યવાહી થવી જોઈએ. વિધાનસભામાં પણ અંધશ્રદ્ધાનો કાયદો પસાર કરવામાં આવ્યો છે અને સરકારે પણ આ બાબતે ગુનો નોંધીને તપાસ કરવી જોઈએ. હાલ તો આ મામલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને લાલુ તડવીની ધરપકડ કરી લીધી છે અને આ ઘટનાને ફરી એકવાર આંધળી માન્યતા ઉપર પ્રશ્નાચિહ્ન મૂકી દીધો છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાઈ લેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.